ફોરેસ્ટ ભરતીના પરિણામમાં વિસંગતતા જોવા મળી રહી છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. CBRT પદ્ધતિના કારણે થઈને છબરડા થયા હોવાના પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે રાજ્ય સરકાર યુવાનો પર અલગ અલગ પ્રયોગો કરી રહ્યા છે. CBRT પદ્ધતિથી નવી પરીક્ષા લેવામાં આવી, યુવરાજસિંહ દ્વારા આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે. ત્યારે નોર્મલાઇઝેશન પદ્ધતિમાં ભૂલ છે તેવું તેમના નિવેદનમાં કહેવામાં આવ્યું છે. સાથે જ કહેવામાં આવી રહ્યું છે કે સમયનો બચાવ થયો નથી, પારદર્શિતા પણ કોઈપણ પ્રકારની રહી નથી. ત્યારે આન્સર કી પણ મૂકવામાં આવે છે અને તેમાં પણ ગડબડ છે. ટીસીએસ કંપની રાખી છે તે અંગ્રેજી જ સમજે છે અને ભાષાંતરમાં ભૂલો હોવાથી અર્થ તેનો જળવાતો જ નથી.
વિદ્યાર્થીઓ છે, ગુજરાતના જે યુવાનો છે, એની ઉપર અલગ અલગ પ્રયોગ કરે છે અને આ પ્રયોગમાં એક નવો પ્રયોગ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરતો એ CBRT પદ્ધતિ છે. તમે કોઈ મેથડને ફોલો કરો છો તો એ મેથડ જે રીતે રિઝલ્ટ બનાવે છે એ પ્રકારે રિઝલ્ટ પણ જાહેર કરવું જોઈએ. એમાં એટલે કે ફોરેસ્ટ બીટગાર્ડમાં એ પ્રકારે રિઝલ્ટ જાહેર કરવામાં નથી આવ્યું, સીધા જ નામો જાહેર કરવામાં આવ્યા છે અને તેને કારણે વિદ્યાર્થીઓના નોર્મલાઇઝેશન પ્રમાણે કેટલા માર્ક વધ્યા અને કેટલા માર્ક ઘટ્યા એમાં કોઈ પ્રકારનો ઉલ્લેખ નથી. કઈ કેટેગરીને સામેલ કરવામાં આવી, કઈ કેટેગરીને બાકાત કરવામાં આવી એનો પણ કોઈ ઉલ્લેખ નથી. કેટલા મહિલા ઉમેદવાર પાસ થયા, કેટલા પુરુષ ઉમેદવાર પાસ થયા એનો પણ કોઈ ઉલ્લેખ નથી. એટલે ક્યાંક ને ક્યાંક ઘણી વસ્તુઓ જે છે એ છુપાવવામાં આવી રહી છે. હવે અમે પ્રશ્ન એ કરીએ છીએ કે શા માટે આ બાબતો છે એ છુપાવવામાં આવી રહી છે? અને વિદ્યાર્થીઓની સૌથી મોટી માંગ એ છે કે આ CBRT પદ્ધતિ જે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે એ તમામ પરીક્ષાઓમાંથી આ CBRT પદ્ધતિ નાબૂદ કરવામાં આવે.
હું છેલ્લા 2 વર્ષથી સતત છે ફોરેસ્ટની તૈયારી કરું છું અને એક વર્ષથી સતત ફિઝિકલ ગ્રાઉન્ડની તૈયારી કરું છું. હવે સૌથી પહેલાં તો હું CBRT પદ્ધતિને ચોખ્ખા શબ્દોમાં નકારું જ છું કે ગુજરાત સરકારની કોઈ બી પરીક્ષામાં છે ને CBRT પદ્ધતિ લાવવી જ ન જોઈએ. કેમ કે સાહેબે જે પહેલાં વાત કરી હતી ને કે અમે CBRT પદ્ધતિ એકદમ સક્ષમ છે, તમારું રિઝલ્ટ જલ્દી આવી જશે, પારદર્શક આવી જશે, પણ આમાં જ્યારથી ભરતી બહાર પડી, જ્યારથી પરીક્ષા લેવાણી, આટલી આન્સર કી આવી અને રિઝલ્ટ આવ્યું, ત્યારથી તમને કોઈને લાગે છે કે આમાં પારદર્શકતા ક્યાંય તમને દેખાય છે એવું?
વાર તો જે છે એમણે આન્સર કી જે છે એ જાહેર કરી અને છેલ્લે ફાઇનલ આન્સર કી જાહેર કરી, એમાં પણ ઘણી બધી ભૂલો હતી. અમને એ વાતનો બિલકુલ સંતોષ જ નથી, કારણ કે અમને ગુણ જ જોવા મળ્યા નથી. હવે અમે જે નોર્મલ અમને જે આન્સર કી મળી એ પ્રમાણે અમે ગુણ જોઈ રહ્યા છીએ અને અત્યારે જે એમણે લિસ્ટ જાહેર કર્યું છે, જે 8 ગણા ઉમેદવારો એમણે બોલાયા છે, એમાં અમારા ક્યાંય નામ નથી. તો અમને એ પણ છે કે અમારા કેટલા ગુણ વધ્યા છે, કેટલા ઘટ્યા છે, શા કારણથી અમે એમાં મતલબ આ લિસ્ટમાં અમારું નામ નથી, તો અમને જાણવા મળ્યું જ નથી. તો જે તે વિભાગ જે છે એને વિનંતી કરીએ કે તમે એ લિસ્ટ જાહેર કરો, જેથી કરી તમે તમામ વિદ્યાર્થી જે છે એમને તૈયારી કરવાની, આગળની તૈયારી કરવાની પણ ખબર પડે.